ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત મહાનગરપાલિકાના મગોબ ગામની સીમમાં આવેલા ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર 53ના ફાઇનલ પ્લોટ નંબર 88માં મલ્ટીલેવલ પે એન્ડ પાર્કની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ અંગે પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ ફરિયાદી કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. આ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની બાજુમાં મહાનગરપાલિકા દ્વારા શાક માર્કેટની જગ્યા પણ ફાળવવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાના પુણા વોર્ડ નંબર 16 અને 17ના કોર્પોરેટર જીતુ ઉર્ફે જીતેન્દ્રભાઈ પાછાભાઈ કાછડિયા અને વિપુલ વસરામભાઈ સુહાગિયાએ આ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની મુલાકાત લીધી હતી.
કોકાસ છે અને હું ક્રિમિનલ પ્રેક્ટિસ કરું છું. અને હાલમાં એસીબી પોલીસે નગરસેવક જે પુણા વોર્ડ નંબર 16ના જે નગરસેવક છે તેમને લાંચમાં 11 લાખની માંગણીમાં અરેસ્ટ કરી આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી 5 દિવસના રિમાન્ડની માંગણી કરેલી અને રિમાન્ડના મુદ્દામાં એમણે કયા કયા ગુનામાં સંડોવાયેલ છે અને ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવાનું છે એવા 5 કારણોસર રિમાન્ડ માંગવામાં આવેલા, જે નામદાર કોર્ટને સેટિસ્ફાઈ ન થતા અને એમની ધરપકડને એડવોકેટ ગોપાલ ઇટાલિયા, જેમણે દલીલ કરી હતી આરોપી તરફે, તેમણે ચેલેન્જ કરેલી અને એમની ચેલેન્જને, એમની જે દલીલને નામદાર કોર્ટે માન્ય રાખી કે આ કસ્ટડી માન્ય કાયદેસર છે કે કેમ તેવો ખુલાસો કરવા માટે એસીબીને જણાવેલ છે.
અત્યારે વિપુલ સુહાગિયાને કઈ પ્રકારે કસ્ટડીમાં?
આમને એમને judicial custody Lajpore central jail મુકામે લઈ
એસીબી કઈ પ્રકારે માંગણી કરી હતી રિમાન્ડની, કયા મુદ્દાઓ?
એસીબીએ 5 મુદ્દા પર માંગણી કરેલી કે ગુનાવાળી જગ્યાનું પંચનામું કરવાનું છે અને બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ અને અન્ય કોઈ પેલા રેકોર્ડિંગ ડિવાઇસીસ સમાયેલ છે અને અન્ય કોઈ કેટલા સરકારી માણસો સમાયેલ, કોર્પોરેશનના કોઈ બીજા કર્મચારી સમાયેલ છે કે કેમ તેની તપાસ કરવાની તેવા કારણોસર રિમાન્ડની માંગણી કરેલી, જે નામદાર કોર્ટે રિજેક્ટ કરેલ છે.
આ દરમિયાન તેમણે કોન્ટ્રાક્ટરને શાકભાજી માર્કેટની કોર્પોરેશનની જગ્યામાં ગેરકાયદે દબાણ કર્યાનું જણાવી ફરિયાદી સાથે તકરાર અને બોલાચાલી કરી હતી. આ અંગે પોલીસ ફરિયાદ કરવાની અને કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપી હતી. આ અંગે કોન્ટ્રાક્ટર પાસે ગેરકાયદે દબાણ કરવા બાબતનો માફીપત્ર લખાવ્યો અને ત્યારબાદ આ બંને કોર્પોરેટરે જો કાર્યવાહીથી એટલે કે કોન્ટ્રાક્ટ રદ કરાવવાથી બચવું હોય તો 11 લાખ આપવા પડશે એવી માંગણી કરી હતી.
દલીલ થઈ હતી બંને પક્ષો.
ગુજરાતની એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ સારું કામ કરે છે. ભ્રષ્ટાચાર વિરોધમાં ખૂબ સારી કામગીરી એસીબી કરે છે. અમે એસીબીની સાથે છીએ, પરંતુ સુરતમાં જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ઉપર જે ભ્રષ્ટાચારનો કેસ થયો છે એ બિલકુલ ખોટો, ઉપજાવી કાઢેલો અને રાજકીય રીતે બદ ઇરાદા પ્રેરિત કેસ છે. અને આવા ખોટા કેસમાં એસીબીએ આમ આદમી પાર્ટીના વિપુલભાઈ સુવાગિયાની ધરપકડ કરી, આજે કોર્ટમાં રજૂ કર્યા અને બધા દલીલો, પુરાવાઓ જે કાંઈ પણ હતા એ કોર્ટમાં રજૂ કર્યા. સામા પક્ષે વિપુલભાઈના વકીલ તરીકે માનની શ્રી વિલાસભાઈ પાટીલ અને હું અમે સાહેબને રજૂઆતો કરી કે આ કેસ ખોટો છે, કેવી રીતે ખોટો છે, કેવી રીતે આ રાજકીય બદ ઇરાદા પ્રેરિત કેસ છે, કેવી રીતે એક નિર્દોષ માણસને ફસાવવામાં આવ્યા છે. એ બધી જ અમારી દલીલો નામદાર અદાલતે ધ્યાનમાં લીધી.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.